નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ 300 યુનિટ સુધી મફત વીજળી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધીની મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ તમામ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત પણ કરી હતી. વાહન ખરીદવા સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના કામો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થયા છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજનાના 2023 બહાર પાડવામાં આવી હતી. આ યોજનામાં ગુજરાત સરકારના તમામ લોકોને લાભ લઈ શકે છે. જેમાં નાના સીમાંત મહિલા, એસસી, એસટી ખેડૂતો માટે કુલ ખર્ચના 35% અથવા 75,000 જે બેમાંથી ઓછું હોય તે અને સામાન્ય તથા કુલ અન્ય ખર્ચમાં 25% અથવા 50,000 જેમાંથી બેમાંથી જે ઓછું હોય તેની સબસિડી મળવાપાત્ર રહે છે. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. શિયાળુ પાક વાવવાના ખેડૂતો માટે સિંચાઈ અને નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરતું સિંચાઈ માટે નર્મદાનું પાણી 30,504 MCFT પાણીની ફાળવવામાં આવશે. આ પાણી 60,000 એકર ખેતીલાયક જમીનોને સિંચાઈનું પાણી આપવાની તૈયારી કરવામાં આવી રહી છે. આ સાથે 243 જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. બોર્ડની પરીક્ષાની તારીખો કઈ જાહેર? Central Board of Secondary Education એ 10મા અને 12માની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી છે. જે મુજબ 15મી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ 10ની પરીક્ષા 18 માર્ચ સુધી ચાલશે અને ધોરણ 12ની પરીક્ષા 4 એપ્રિલ સુધી ચાલશે. આ સત્રમાં 44 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સીબીએસઈએ તેની વેબસાઇટ cbse.gov.in પર 10મા અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષા 2025ની ડેટશીટ જાહેર કરી છે. રેશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગ નોંધ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000 રૂપિયાથી ઓછી આવક ધરાવતો હોય અને તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000 રૂપિયાથી વધુ આવક ધરાવતા હોય તો તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા 10,000 હતી, તે હવે વધારીને 15,000 કરાઈ છે. હવે અનાજ ઉપર મળશે લોન. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને લોન મળશે. જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હશે તો પણ તેને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલ રિસીપ્ટના આધારે આ લોન મળશે. સેટેલાઇટ આધારિત થશે ટોલ સિસ્ટમ. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને તે જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ટોલ વસૂલતા વધારવાનો અને ટોલ પ્લાઝા પર જે ભીડ થાય છે તેમને ઘટાડવાનો છે, એટલા માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ પહેલા ગડકરીએ કહ્યું કે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે, પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારથી અમલમાં થાય તે અંગેની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. મહારાષ્ટ્રમાં સીએમ ફાઇનલ થઈ શકે છે. મહારાષ્ટ્રમાં મહાયુતિને બમ્પર સીટો 230 મળી છે. આવી સ્થિતિમાં હવે દરેકના મનમાં સવાલ એ છે કે મુખ્યમંત્રી કોણ બનશે? ભાજપના દેવેન્દ્ર ફડણવીસ, શિવસેના પ્રમુખ એકનાથ શિંદે કે એનસીપી આપના વડા અજિત પવાર? સીએમના નામ પર આજે જ નિર્ણય લેવામાં આવી શકે છે. જોકે ત્રણેય ફડણવીસ, શિંદે અને પવારે સ્પષ્ટ કહ્યું છે કે સીએમ પદને લઈને કોઈ વિવાદ નથી અને તેઓ સાથે મળીને નિર્ણય લેવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.